જૂનાગઢમાં સંદેશ ન્યૂઝનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. ભારે વરસાદ બાદ જે તારાજી સર્જાય છે તેના દ્રશ્યો છે. કેશોદના જોનપુરનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ અમે આપને બતાવી રહ્યા છીએ. 4000 વીઘાનું વાવેતર નિષ્ફળ ગયું છે. પશુઓ માટેનો ચારો હોય, મગફળીના બિયારણ, તમામનું ધોવાણ થઈ ગયું છે. ખેડૂતોને પડ્યા ઉપર પાટું જેવી સ્થિતિ છે. ખેડૂતોની સહાય માટે સરકાર પાસે માંગણી કરવામાં આવી છે. કેશોદના જોનપુર પરથી ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ અમે આપને બતાવી રહ્યા છીએ.
જુનાગઢ જિલ્લામાં 2 દિવસથી મેઘરાજાએ ધમરોળ્યા બાદ આજ પરિસ્થિતિ જોઈ શકીએ તો વરસાદ નથી, તેથી પરિસ્થિતિ શાંત છે, પરંતુ જે ભારે વરસાદને કારણે જે નુકસાન થઈ રહ્યું છે તે કેશોદ પંથકના જે જોનપુર છે તે ગામની આપ દ્રશ્યો જોઈ શકો છો કે ખેતરમાં, સમગ્ર ખેતરમાં પાણી ભરાઈ ચૂક્યા છે. ખાસ કરીને મગફળી અને જે ગાયો માટેનો જે ચારો જે વાવ્યો હતો તે સંપૂર્ણપણે નુકસાન થયું છે. ખેડૂતો પણ જે છે તે ચિંતામાં મુકાયા છે અને પરિસ્થિતિ હજી પણ થાળે પડતી નથી. ખાસ આપણી સાથે ગામના ખેડૂતો છે, તેમની પાસેથી જાણશું. જે રીતે ગઈકાલે જે 2 દિવસથી વરસાદ પડી રહ્યો છે, કયા પ્રકારનું નુકસાન છે?
એટલે એમાં મગફળીને વધારે નુકસાન છે, પછી ચારાને પણ નુકસાન છે વધારે એમ, કારણ કે અહીં તો તમે જોવો આ પરિસ્થિતિ આખે આખી. અને પાણી વધારે આવી ગયું હતું થોડું, એટલે રોડ ઉપરથી અવર જવર પણ બંધ થઈ ગયેલી હતી. અને ખેતરોમાં તો 12-15 ફૂટ જેવું પાણી હતું, પણ રોડ ઉપર 3-4 ફૂટ જેવું પાણી ભરાયેલું.
દર વર્ષે આવી જ તકલીફ હોય છે?
આ દર વર્ષે આવી જ તકલીફ હોય. ચોમાસું આ વખતે પહેલી વખત થઈ, નહીંતર અધવચારે પછી થાય, મહિનો 2 મહિના પછી થાય. આ વખતે શરૂઆતમાં સ્ટાર્ટમાં હજી વાવેતર વાવીને બેઠા પણ ઉજરા નથી હજી કોઈ, એ કોઈ ખેતરની અંદર હજી ઉગાવો થયો નથી ટૂંકમાં.
શું કહેશો તમે, જે રીતે વાવેતર ક્યાં શેનું વાવેતર કર્યું હતું, અત્યારે શું પરિસ્થિતિ છે?
હું ભીખનભાઈ જીવણભાઈ સોલંકી, ગામ જોનપુર. અમે મગફળીનું વાવેતર કર્યું હતું, પણ આજે વાવીને ઘરે વયા ગયા તો અતિવૃષ્ટિ છે. જુનાગઢ અને મેંદરડા વિસાવદરના તમામ ગામના પાણી અહીંયા જોનપુર, મઢડા, મુડિયાસન, ઘેડ વિસ્તારમાં જાય છે. એ પાણી જે વાવેતર કર્યું હતું એની માથે બબે દિવસ પાણી પડ્યું રહ્યું, એ વાવેતર નિષ્ફળ ગયેલ છે.
શું કહેશો કે તમારા ગામમાં કેટલા વીઘા વાવેતર કરવામાં આવ્યું હતું, કયા કયા પાકોનું વાવેતર થયું હતું?
અમારા ગામમાં 4-5 હજાર વીઘામાં વાવેતર અને સૌથી વધારે મગફળીનું વાવેતર છે. પણ અત્યારે પહેલો વરસાદ એવો છે કે વાવી લીધું અને વરસાદ થયો છે ને એને કારણે માંડવી ઉગી નથી થઈ ગઈ છે અને ઉગી નથી થઈ ગઈ એટલે પાણી ફરી વળ્યું એટલે બિયારણ બધું ફેલ ગયું છે. હવે પાછું નવેસરથી વાવવું પડશે. અને પાણીનો પ્રશ્ન અમારે દર વખતે છે. આજુબાજુની બધી નદીઓના પારા તૂટવાથી મઢડા ગામમાં પાણી આવે છે, જોનપુરની સીમમાં પાણી આવે છે, બધા ગામનું પાણી આવે એટલે અમારો પાક નિષ્ફળ જાય છે. અને બીજી પ્રોબ્લેમ એ છે કે લાઇટનો પ્રોબ્લેમ છે. 48 48 કલાક લાઇટ નથી આવતી વાડીમાં વિસ્તાર. એક તો ઢોરનું, માણસનું બધા, એક તો જીવજંતુ બધા હોય, મેઇન પ્રોબ્લેમ આ બધા આવા છે. અને પાણીનો પ્રશ્ન બહુ અમારે થઈ પડે છે.
શું માંગણી છે તમારે? જે નુકસાની ગઈ છે, સરકાર પાસે શું માંગણી છે?
સરકાર અમારી લાગણી અને માંગણીને ધ્યાન દે અને આમાં કંઈ અમને થોડીક હિંમત આવે એવું સહાય કૃપા આવે અને અહીંયા જોવા આવે સરકાર અને કર્મચારીઓ, એવી અમારી માંગણી છે.
તો આપ જોઈ શકો છો અત્યારના કે આ જે ખેતર છે તે હજુ પણ પાણીથી લથબથ જોવા મળી રહે છે, પાણી ભરેલા જોવા મળે છે અને હજુ પણ જે છે પાણી ઓસરશે ક્યારે તેની ખેડૂતો રાહ જોવે છે. હાલ તો આજે વાવેતર કર્યું હતું અને બિયારણ જે છે તે સમગ્ર બિયારણ જે છે ફેલ ગયું છે અને હાલ તો અહીં કોઈ પણ પ્રકારનો પાક ઉત્પાદન થાય તેવી કોઈ શક્યતા દેખાતી નથી. જેથી ખેડૂતોની લાગણી છે કે સરકાર તાત્કાલિક સહાય ચૂકવે અને સર્વે કરીને સરકાર રાહત પેકેજની જાહેરાત કરે તેવી માંગણી કરે. ઇતનું છે SandeshNews, જોનપુર.